નહીં માલણ, નહીં.
તમારો અંતરનો સાથ વાર કરવા માંગતા મારા હાથને રોકે છે અમર. તમે તો મોં ફેરવી લીધું ને મને મરવાય નથી દેતા. મારી પ્રીતની કસોટી કરવી છે તમારે તો ભલે, પણ સાંભળી લ્યો, મોતને વરીશ પણ કોઈ બીજા હારે મારે તો નહીં જ બેસો. ને ત્યારે તમે મને મરતા નહીં રોકી શકો અમર, નહીં રોકી શકો.
દિયો ગોળ દિયો. હા, જય શ્રી કૃષ્ણ મહારાજ. આ અમર ડફલું સરસ વગાડે છે, સાંભળનારા ઝૂમી ઉઠશે.
હા અમર, વગાડ વગાડ.
વગાડ વગાડ વગાડ.
હે માલણ, અરે મારી માલણ ક્યાં ગઈ?
ક્યાં ગઈ માલણ? ક્યાં ગઈ માલણ?
મારી માલણ ક્યાં ગઈ? મહારાજ, મારી માલણ ક્યાં ગઈ?
ક્યાં ગઈ માલણ?
અરે કોઈ તો બોલો, મારી માલણ ક્યાં ગઈ? મારી માલણ ક્યાં ગઈ?
ભાગી જવું છે હે? પણ આ અઘોર ઘંટની માયાજાળમાંથી મુક્ત થવું મુશ્કેલ છે. કાલે શાકીની પિશાચીઓની સાક્ષીએ તારું બલિદાન લેવાશે અને મને અમરત્વ મળશે. તું મરીશ અને હું અમર થઈશ. અઘોર ઘંટને અમરત્વ મળશે મારવાડની માલણના બલિદાનથી. અઘોર ઘંટને અમરત્વ મળશે મારવાડની માલણના બલિદાનથી. અઘોર ઘંટને અમરત્વ મળશે મારવાડની માલણના બલિદાનથી.
આજ્ઞા હોય તો હું જાઉં.
તો ઝટ કરો, એ પિશાચ મારી પારેવા જેવી દીકરીને પીખી નાખશે.